Praise the Lord. Good morning. પ્રભુનું વચન જે આ માસમાં આપણને પ્રાપ્ત થયું છે તે કહે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. Hallelujah. Praise the Lord. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. વાલા મિત્રો, આપણી આજે સવારની જે કંઈ મુશ્કેલીઓ, તકલીફો, ચિંતાઓ, ઉચાટો અથવા જે કંઈ પરેશાની છે, હે ને, એને પ્રભુને આપી દે. Give it to the God. प्रभु को सब कुछ समर्पित कर दीजिए. પ્રભુનું વચન આપણને કહે છે, તમારે શાંત રહેવાનું છે. હાલેલુયા. અને પિતર પણ એમના પત્રોમાં બહુ સરસ કહે છે, તમારી બધી ચિંતાઓ તેને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. મિત્રો, પ્રયત્ન કરી જુઓ. પ્રભુનું વચન કહે છે ને, અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. હાલેલુયા. જેટલાએ વિશ્વાસ કર્યો છે એ બધા ઈશ્વરનો મહિમા જોયો છે. હાલેલુયા. પહેલા પણ જોયો છે, અત્યારે પણ જોવાના છે અને ઘણા બધા લોકોએ પ્રભુનો અનુભવ મેળવ્યો છે. જાણે એક નવી જ રીતના ઈશ્વરની ઓળખ થઈ છે. જાણે પ્રભુ નવેસરથી જીવનમાં મળ્યા છે નહીં? જૂના કરારમાં આપણે વાંચીએ કે હું મળીશ ત્યારે કે છે, તમારો બંદીવાસ બદલી નાખીશ. અને જાણે આપણને પણ આપણા પ્રશ્નોમાં, આપણા દુઃખોમાં, આપણી મુશ્કેલીઓમાં આપણા પ્રભુ આપણને મળ્યા છે. હાલેલુયા. અને વાલા મિત્રો, જ્યારે પ્રભુ મળે છે, આપણા ઈશ્વર મળે છે, ત્યાર પછી આપણે કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. હાલેલુયા. પણ વાલા મિત્ર, આપણે તેમને શોધવા પડશે. આપણે તેમને શોધવા પડશે. આપણે પ્રભુને મળવાના માટે જવું પડશે. હાલેલુયા. આપણે પ્રભુને મળવાના માટે જવું પડશે. જે બેસ્ટ સમય આપણા જીવનમાં આપણને મળી રહ્યો છે, એ સમયમાં આપણે પ્રભુની પાસે જઈએ. બેસ્ટ સમય વાલા મિત્ર. પછી એ સવારે 3 વાગે ઉઠીને પણ હોય, સવારે 4 વાગે ઉઠીને પણ હોય, કે મોડી રાતના પણ હોય, ભર બપોરે પણ હોય, કે બિછાના પરથી ઉઠીને તરત હોય, એ વ્યક્તિગત રીતે આપણે જોવાનું છે. પણ આપણે આપણા જીવનમાંથી આપણે પ્રભુને સમય આપવાનો છે. પ્રભુની આગળ આપણું બધું દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ આપણે રજૂ કરવાનું છે. હાલેલુયા. Praise lord. કોની આગળ કહ્યું? પ્રભુની આગળ નહીં. હાલેલુયા. અને જુઓ કેવા અદ્ભુત તમે આશીર્વાદોથી ભરાઈ જશો. હાલેલુયા. ઘણીવાર એવું પણ બને છે કે માણસો તરીકે, મનુષ્ય તરીકે આપણે એકબીજા પર ઘણો ભરોસો રાખતા હોય છે. પણ વાલા મિત્ર, ઘણીવાર એવા ભરોસાઓ નઠરા હોય છે, બિન ઉપયોગી થઈ જાય છે. શેતાન રૂકાવટો નાખે છે અને આપણને ત્યાંથી કોઈ સહાય અને મદદ મળતી નથી. હાલેલુયા. Praise the lord. એક માત્ર એવા પ્રભુ છે તમારી અને મારી પાસે કે 24/7 તેઓ આપણા ઉપર કૃપા રાખે છે. ઘણીવાર હોસ્પિટલોમાં જઈએ તો ત્યાં લખ્યું હોય છે નહીં, 2 4 મલ્ટીપ્લાયની નિશાની હોય, 7 હોય, રાઈટ, સેવાઓ લખી હોય, ક્યાંક ઇમરજન્સી બી લખ્યું હોય.
જગતના લોકો તો શિફ્ટમાં કામ કરતા હશે, પણ આપણા પ્રભુ તો એના એ જ ઈશ્વર. જ્યારે જાઓ ત્યારે તમને ત્યાં પ્રભુ જ મળે. હાલેલુયા. કેટલી ગજબની બાબત છે નહીં? જ્યારે જાઓ ત્યારે, વેન ગમે ત્યાંથી, આખા વિશ્વમાંથી આપણે પ્રભુને મળવા આપણે જઈ શકીએ છીએ, પ્રભુને મળવા જઈ શકીએ છીએ આપણી પ્રાર્થનાઓ સાથે, આપણી વર્શિપ સાથે, આરાધના સાથે, આપણી અરજો વિનંતીઓ સાથે. Hallelujah, praise the lord. અને માટે પ્રાર્થના કરીએ. હાલેલુયા. અને જ્યારે પ્રાર્થનાની વેદી ઘરોમાં ઓલવાવા લાગે છે, સંગતો પ્રભુને મળવાનું સ્થાન ખાલી થાય છે, ત્યારે ઘણા બધા પ્રશ્નો આવે છે, હે ને? ઘણા બધા પ્રશ્નો આવે છે. અને ઘણીવાર એવું પણ બને છે વાલા મિત્રો, કે જે સાચું છે એ પ્રમાણે આપણે કરતા નથી. આપણને ગમતી બાબતો, માણસોને ખુશ કરવાની બાબતો. કડવી વાત છે વાલા મિત્રો, પણ આપણે જોઈએ છે કાઈન અને હાબેલ. કાઈન કંઈક લઈને ગયો અને હાબેલ સર્વશ્રેષ્ઠ લઈને ગયો એ ઈશ્વરની પાસે, જેઓ એકલા જ ઈશ્વર છે. એક ફરોશીની પ્રાર્થના, એક દાણીની પ્રાર્થના, દાણીની પ્રાર્થના માન્ય થઈ નહીં. ઘણીવાર આપણે માણસોને ખુશ કરવાની બાબતો કરવામાંથી આપણે બહાર આવતા નથી ને એના લીધે પણ આપણા જીવનમાં મુશ્કેલીઓ હોય છે. સ્પષ્ટ પ્રભુનું વચન કે હે મનુષ્ય, સારું શું છે એ તને બતાવ્યું છે, તેમ છતાં પણ આપણે જે નથી સારું એને વળગી રહીએ છીએ અને ત્યારે આપણું પતન નિશ્ચિત થાય છે. હાલેલુયા. આપણે સ્ટ્રોંગ રહીએ, જે પ્રભુનું છે, જે સાચું છે એની પાછળ વળગી રહીએ. જો એવું કરવામાં નિષ્ફળ જઈશું તો આજે જે પરિસ્થિતિ છે કદાચ કાલે એના કરતા પણ વધારે કફોડી થઈ જાય. માટે પ્રભુની સાથે જોડાયેલા રહીએ. અને જો પ્રભુના છે તો દેહ પ્રમાણેના વિચારો, વાણી, વર્તન એ આપણને પ્રભુ સુધી નહીં પહોંચાડે. કેમ કે દેહના વિચારો, ઈર્ષા, અદેખાઈ, ગુસ્સો, નફરત, એવું પણ આપણે કહીએ ને, મારો વારો આવવા દે, મને કહેવાની તક મળવા દે, એ પણ એક પ્રકારનું પાપ છે. અને એ બધી બાબતો પ્રભુ સાથેના આપણા છેડા જાણે કપાઈ જાય છે. અને માટે સજાગ બનીએ. દેહમાં નહીં, ભલે આપણે દેહમાં જીવન જીવતા તો પણ જેમ પાઉલ કે છે એમ ઈશ્વરના હથિયારો સાથે આપણે આગળ વધીએ. Hallelujah, praise the lord. આ વિજ્ઞાનની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, આજના સુંદર દિવસને માટે આભાર સ્તુતિના અર્પણો ચડાવતા પ્રભુ, આજના દિવસમાં અમે આગળ વધવા માંગીએ છીએ પ્રભુ, ત્યારે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. આજના દિવસમાં તમે અમને દોરો, ચલાવો, સંભાળો. અને પ્રભુ, જે બાબતો તમારા બાળકો તરીકે અમે તમારી પાછળ ચાલી રહ્યા છે ત્યારે જે નડતર રૂપ છે, વિચારો દ્વારા આવે છે, બીજા કોઈ માધ્યમોથી પ્રભુ, અથવા પ્રભુ એવી કોઈ બાબતો દ્વારા તમારા બાળકોને પ્રભુ તમારાથી દૂર લઈ જવામાં આવી રહ્યા છે, ત્યારે પ્રભુ ખાસ તમે સહાય કરો, મદદ કરો. કોઈ પણ જગતની બાબતો તમારા બાળકોને તમારાથી દૂર ના કરે, તમારી સંગતિમાં રહે અને જેઓ સંગતિમાં છે, વિશ્વાસ કરી રહ્યા છે, સ્ટ્રગલ કરી રહ્યા છે તમારી પાછળ ચાલવા માટે, તમે તેમને સહાય કરો અને પ્રભુ તમે તેમને મદદ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓ વિશ્વાસ સાથે તમને મળવા આવ્યા છે, બધાનું ભલું કરો પ્રભુ. જેઓ વિશ્વાસ રાખે છે પ્રભુ, તમે તેમનું ભલું કરો. પ્રભુ, અમે નથી જાણતા કોણે કોણે વિશ્વાસ કર્યો છે, પણ તમે જાણો છો કે કોણે વિશ્વાસ કર્યો છે. ત્યારે પ્રભુ, દરેક વિશ્વાસ કરનારા માટે જબરા આશીર્વાદો તેમના ઘરો પ્રાપ્ત કરે, તેમને પ્રેમ, આનંદ, શાંતિ મળે. હા પ્રભુ, મનુષ્ય કલ્પી ન શકે, વિચારી ન શકે એવા આશીર્વાદોથી પ્રભુ તમારી પાસે આવનાર લોકોને તમે ભરી દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયોમાં પ્રભુ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો. ઘણા બધા માંદા લોકો છે પ્રભુ, તમે એમને સાજા કરો પ્રભુ. જીવલેણ રોગ છે પ્રભુ, તમે એમાંથી તેમને સાજાપણું આપો પ્રભુ. આગળ પણ પ્રાર્થના કરીએ છીએ, જે લોકોએ પ્રભુ તમારો સ્વીકાર કર્યો છે પણ અન્ય માર્ગ પર ચાલ્યા ગયા છે, એવા લોકો માટે પણ પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ, તેઓ પસ્તાવો કરે, પાછા ફરે. જેમને કદી તમારું કોઈ નામ મળ્યું નથી, તમારા વિશેની ઓળખ થઈ નથી, તેઓને પ્રભુ અમારા દ્વારા તમારી ઓળખ મળે. અમારી સેવાઓ દ્વારા, અમારા જે નાના ઓડિયોઝ છે, વિડીયોઝ છે, એના દ્વારા પ્રભુ તેઓ તમારું નામ પ્રાપ્ત કરે, તેમનો બચાવ થાય, તેમને સુવાર્તા મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને ખાલી જ કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો પ્રભુ તમે આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષામાં તમારા બાળકોને તમે પાસ કરજો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ ખાસ પ્રભુ પિતા, જે કંઈ ખોટા તોહમતો છે પ્રભુ, એફઆઈઆર છે, કોર્ટ કેસ છે, તમારા બાળકો પરથી તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહો. મન બુદ્ધિના લોકો અને માનસિક રોગીઓની પણ તમે સાથે રહો, તેમને સંપૂર્ણ સાજાપણું આપો. અને જેઓ આ નાની સંગતમાં છે, સાંભળી રહ્યા છે, બીજાને મોકલી રહ્યા છે, તેમને બમણા આશીર્વાદથી ભરજો પ્રભુ. અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, આગલો અને પાછલો વરસાદની જેમ પ્રભુ તમે અમારા ગયા ને ગયા માસથી પ્રભુ પિતા જે આશીર્વાદો બાકી છે અમારા જીવનમાં, એ આશીર્વાદોથી પ્રભુ તમે અમને ભરી દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપો. ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબના સર્વ કામોને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જેઓ અમારા માટે પ્રાર્થના કરે છે, અમને આશીર્વાદ આપે છે, તમે એમનું ભલું કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારી પણ દિવસની જરૂરિયાત પૂરી પાડજો, વિશેષ મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો. આ સમયમાં પ્રભુ, જે પ્રમાણે તમારી કૃપાની દયાની જરૂર છે, એ પ્રમાણે તમારી કૃપા અને દયા થવા દો. જે રૂકાવટો છે, બંધ દરવાજા છે, એની તરફ તમે કૃપા કરો, રૂકાવટો દૂર થાય, બંધ દરવાજા ખુલ્લા થાય એવું થાવ. આગળના સમયમાં અમારી સાથે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો, પાપોની ક્ષમા આપો અને પ્રભુ, સાંજે આભારમાંથી લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.